Bureau report, Bhavnagar, Dinesh Kumar P Babariya, Gheti.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આ એચઆરપીસી ન્યૂઝ. હું છું સોલંકી દર્શના. પાલીતાણા તાલુકાના ઘેટી ગામે મીટિંગ યોજાઈ હતી, જેમાં ગ્રામજનો દ્વારા સારો રિસ્પોન્સ મળ્યો હતો, જેમાં ગામના ખેડૂતો દ્વારા સાથ અને સહકાર મળ્યો. તેમજ ખેડૂતોને કપાસ બિયારણ તથા વાવેતર વિશે વિચારણા કરી હતી. લોકો મોટી ઉપજ કઈ રીતે ફાયદાકારક લાભ મળે તે વિશે સમજાવવામાં આવ્યું હતું. તેમજ ભૂમિ સીડ્સ તરફથી પધારેલ જામસંગભાઈ ચૌહાણ તથા ઘેટી ગામના રહીશો પોપટભાઈ ચૌહાણ, કપિલભાઈ લાઠિયા, રાણાભાઈ લાઠિયા, ઠાકરસિંહભાઈ સાંભળિયા, ગોવિંદભાઈ ગોધાણી, હીરાભાઈ, કીર્તિભાઈ, કાળુભાઈ માસ્તર તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં પોપટભાઈ ચૌહાણની વાડીમાં મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. Bureau report Dinesh Kumar Babariya, Gheti, Bhavnagar.
મિત્રો, આપણે એક અહીં મીટિંગ એ માટે રાખી છે કે વેરાયટી જોવાની છે તમારે, કે વેરાયટી આપણે ગમે એવી દો ગમે એને, બરોબર, તો વેરાયટી કરતાંય તે એને જે આપણે પૂરતું ખાતર છે એ બધું જોવે, એ બધું નાખવું પડે, બરોબર. તો મતલબમાં આપણે કહેવાનો મતલબ એ છે કે આપણી વેરાયટી છે એ આ દાદા આપણે છે પોપટ દાદા, એની વાડીમાં જ આપણે મુહૂર્ત કર્યું છે, બરોબર. વેરાયટી તમે બધાએ જોઈ હશે કેવી છે કેવી નહીં, કે થળિયેથી ફાલ બેસે અને મોટું ઝીંડવું થાય, ઠેઠથી ઠેઠ લગી મોટું ઝીંડવું થાય, અને નીચેના જે બે વીણ આવશે ને એ પાંચ પેશીની વીણ આવશે. એક કાલાની અંદર પાંચ પેશી આવશે અને એક પેશીની અંદર આઠ નવ આઠ નવ કપાસિયા હશે. હજી તો તવડ શરૂ નથી થઈ, જ્યારે તવડ શરૂ થાય તો એ તમારે બધાને અહીંયા ગામમાં તો આવીને આંટો મારી જવાનો કે એની અંદર આઠથી નવ કપાસિયા નીકળે, વજન સારો પૂરે, ઠેઠથી ઠેઠ લગી વીણમાં સારો નીકળે તો એ વેરાયટી સારી કહેવાય. અત્યારે તો જો કે મોસ્ટ ઓફલી ગમે ત્યાં તમે જોવો ને તો બધી વેરાયટી સારી છે, બરોબર. પણ જેને અત્યારે ઝીંડવે અમુક ભરાઈ ગયા છે, જે મોડી વહેલી જે વેરાયટી છે એ અત્યારે ખાખરવા મણી છે. તો ખાખરવાનો પ્રશ્ન આવે એટલે થ્રીપ વધારે હોય ને, થ્રીપ તડતડિયા, એને વધારે ખાખર લાગે. અને પ્લસ જો કે જમીનમાં આપણે જેવું નાખવીને એવું મળે કે છાણિયું ખાતર હોય તો એક ખાતરની જરૂર ન પડે. જ્યારે અવળો અવળો કપા થાય ને જ્યારે બાંધવાનો સમય થાય તો એનપીકે ખાતર નાખવાનું. બાર બત્રી હોળ લાવો અથવા ડીએપી લાવો કે વીસ વીસ જીરો તેર લાવો કે વીસ વીસ જીરો લાવો, એ નાખો એટલે એમાં તમને અનુભવ થાય કે ના ના ભાઈ, કે આ નાખ્યા પછી ફૂલ ફૂલ જ્યારે ફૂલ ભમરીની સંખ્યામાં બેહે ને તો એ ફૂલ બેહે ને એ ખરે નહીં. અને જે આ તડતડિયાની આવે ને એનો ખાસ સ્પ્રે મારવો પડે. અને આ દાદાએ સ્પ્રે મારેલા છે, એટલી બધી દવા એની સાથે આપણું વેરાયટી એવી છે કે આપણે રૂવાટીવાળા પાન થાય, રૂવાટીવાળા પાન થાય એટલે શું છે કે સુસ્યા, સફેદ સાંસળી એ બધું ઓછું લાગે. એમાં ઓછું લાગવાનું કારણ રૂવાટીવાળા પાન આવે, અને રૂવાટીવાળું પાન હોય ને એટલે તમારે છે ને વેરાયટી ઠેઠ લગી સારી મજબૂત જ બને. અને ઊભા મૂળની વેરાયટી હોય ને એટલે હુકારો ન લાગે એને. બાકી તો તમારી હમે જ છે વેરાયટી, તમારે જોઈ લેવાનું. ઠેઠ આ શેઢેથી ઠેઠ લગી શેઢે આટો મારી લેવાનો ફરતો કે વેરાયટીમાં એક ને એક વેરાયટી, અને ઠેઠ થળિયેથી તે ઠેઠ લગી ફાલ બેસી ગયેલો છે. અત્યારે એને ડોકા કાપવા પડ્યા. દાદાને મેં કીધું તો હું ડોકા કાપી નાખજો, એટલે શું છે કે ફેલે સારું. ઓલું ડાળીએ પડે ને તો તમને શું મજા આવે, અને ડાળીએ પડે એટલે એની પાસે ટૂંકી ગળી જે થઈ જાય. ઓલી જે ઉપર વધવાની ક્ષમતા હોય ને એ બધી સાઈડમાં વહી આવે. બાકી તો તમને ખબર જ છે વેરાયટી છે, અમે જોઈ લેવાનું.
એનું નામ શું છે, કઈ છે?
આપણે એટીએમ પ્લસ કરીને આવે છે વેરાયટી. જો કે પોસ્ટર બોસ્ટર અત્યારે આપણી પાસે છે નહીં, નકર તમને પોસ્ટર બતાવ. ખાસ પોસ્ટર ને એ બધું સાહેબ આવવાના હતા, પણ સાહેબ અત્યારે કચ્છમાં ગયેલા છે. અને આ મારી ફાર્મરમાં પહેલી મિટિંગ છે એટલે થોડું
તો અમારી સાથે જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી એવા કપિલભાઈ લાઠિયા છે અને આજની જે ખેડૂત મિટિંગ છે એના વિશે આપણે એની પાસેથી જાણવાનું છે. તો કપિલભાઈ, આના વિશે આપનું શું કહેવું છે?
નહીં, આઈટમ તો બહુ સારી છે અને કંપનીનો મુખ્ય હેતુ તો એવો હોય છે કે ક્વોલિટી એક સરખી આપે. આમાં શું છે, ભાંગરાનો સંખ્યા જો વધી જાય તો તમને ઓટોમેટિક કપા ઈળું ખાઈ જવાની છે, જે ભાંગરા હોય ને આ તે હોય. પણ ક્વોલિટીનો એક મુખ્ય તો મોટા ઝીંડવા હોય ને તો સહેજ વેરાયટીમાં આમ લંબાણ થતી હોય છે. નાના ઝીંડવા હોય તો થોડાક ઝીંડવા વધુ હોય છે, પણ મોટા ઝીંડવામાં ફાયદો વીણાટ આ તે બધું છેલ્લે સુધી બહુ ફાયદાકારક રહે. વજન બહુ સારો રહે,
વજન સારો.
વિશેષમાં તો રામાયણ એ થઈ છે કે હવે ખાતર વધી ગયું છે, દેશી ખાતર. કપાસને જો ટકાડવો હોય ને કપાસને માથોડું કરવું હોય તો દેશી ખાતર જોઈએ. કપા ટાટમાં બધે હારા જ થાય, આપણને લાગે કે જ્યારે ખાતર વગરના કપા હોય ટાટમાં હારા લાગે, પણ બે પાંચ ઝીંડવા લાગે કે તૂટલીને ફૂંકાઈ જાય. હુકારો આવે, આ આવે, તે આવે, જોજો આ રાણાભાઈ ખેતરમાં કોઈ દી હુકારો ન હોય.
આની વિશેષતા તમને કેવી લાગી?
નહીં, મસ્ત કપાસ બહુ સારી વેરાયટી છે અને વાયવા જેવી છે. પણ કંપનીને ખાસ વિનંતી કે ક્વોલિટી બનાવી રાખજો, નકર થોડું હેરાન હેરાન થઈ જાય.
ભાંગરા નો
હા, ભાંગરા નો આવી જાય એટલું ખાસ.
સરસ.
છે વાવેતર કર્યું. બે દી પહેલાં મને આ જોવા લાવેલા અને મેં જોયું બધો કપા એનો. હવે કપા તો મેં પહેલાં વાળો જોયો, આવો બીજાનો હશે કે નહીં હોય એ બહુ મને બહુ ખ્યાલ નથી, પણ આ જે બિયારણ એનું મેં જોયું અને એને વાવેતર કર્યું છે તો એની માટે તો નોન બીટી છે ને, નોન બીટી છે એટલે એક એ તો વસ્તુ જોવા જેવી છે.
હા, નોન બીટી.
પછી છતાં જે આમાં માલ ને એની વેરાયટી ને એ બધું આપણે જે મને જોવા લાવ્યા એટલે લગભગ દસ બાર ઘેરા મને બતાડ્યા. પણ ક્વોલિટીમાં અત્યારે ઉણા ઉતર્યા નથી, એમાં હું બે એક બે મત સાક્ષી પુરુષ છું એનો. અને આમાં માલ વધારે ઉતરશે અને એમાં એનો ફાયદો થશે. જો આગામી કોઈ પણ વરસાદ કે એવી કોઈ નડતર ઉપર નહીં થાય તો ચોક્કસ એને ફાયદો થશે એવી હું અપેક્ષા રાખું છું. જય હિન્દ.
તો સુરાભાઈ, આ બી વિશે તમારું શું કહેવું છે?
બિયારણ તો તમને કહું એક નંબર છે.
હમ
બિયારણ એ સારું છે અને આપણે સારું છે એવું કંઈ કહેવાનું નથી, પણ તમે આ આ જે માલ છે એ તમે જોવો અને પછી કહો.
હા જી
હું સારું કહું એમ નહીં, તમે જોઈ જોવો. પછી આ તમે એમને બી આપ્યું છે, એ ભાઈ એક નંબર આપ્યું છે.
હમ હમ
કડકડિયાના ભાઈ છે અને બધું બી એક નંબર છે. ત્રીસ વીઘાનો મારે કપાસ છે. મારા બાપાનું નામ છે પોપટભાઈ ભગુભાઈ ચૌહાણ, ગામ ઘેટી.
બરાબર. હા
અને અમે એ બિયારણ વર્ષોથી એની પાસેથી લઈએ છીએ અને આ બિયારણ અમે ત્રીસ વીઘામાં કર્યું છે.
હમ હમ
જો આ બધો ફરતો કપાસ જ છે પણ એ બી બધું એકદમ એક નંબર ક્વોલિટી છે.
બરાબર. તો તો તમારું જાણવું છે ક્વોલિટી સારામાં સારી ક્વોલિટી છે, તો લોકોને તમે હા, લોકોને પ્રસારિત કરવા માગો છો કે આ લોકો બી લે અને લોકો સારો એવો.
હા, એક નંબર સારામાં સારી. હા, આપણે.